ઉનામાં સતત વરસી રહેલા કમોસમી વરસાદને કારણે જગતનો તાત પાયમાલ થઈ ગયો છે. ખેતરોનો તૈયાર પાક જેવા કે મગફળી, કપાસ અને સોયાબીન સંપૂર્ણપણે નાશ પામ્યા છે. ખેડૂતોની આ વેદના વચ્ચે સરકાર નુકસાનનો સર્વે કરી વળતર આપવાની જાહેરાત કરી હોવા છતાં ખેડૂતોમાં ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. ઉના તાલુકાના કાજરડી ગામે ખેડૂતોએ સરકારના આ સર્વેનો બહિષ્કાર કર્યો છે. ખેડૂતોનું કહેવું છે કે વરસાદથી તેમના પાકને 100% નુકસાન થયું છે, તેથી તેમને આંશિક નહીં પણ સંપૂર્ણ 100% નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે. પોતાની આ માંગણી સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ગ્રામ પંચાયત ખાતે એકઠા થયા હતા અને ગ્રામ સેવક મારફતે ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર આપી પોતાની વેદના રજૂ કરી હતી.
હું સારણિયા નાનુભાઈ, કાજરડી ગામના ખેડૂત આગેવાન છું અને સામાજિક કાર્યકર. આજ રોજ કાલથી જ આમ તો અમારા ગામમાં સર્વેની કામગીરી ચાલુ કરવાની હતી, પણ ખેડૂતોને એવી સૂચના અને ગ્રામસેવક દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જે ખેડૂતોના ખેતરમાં પાથરા પડ્યા છે તે જ લોકોનું સર્વે કરવામાં આવશે. બાકી જે લોકોને ખેતરે માંડવી પલ્લી ગઈ હોય, ઢગલા હોય કે ખેતરમાં વીણા વગરની માંડવી હોય કે માનો કે સારોલું પલ્લી ગયું હોય, એનું કોઈ જવાબ સર્વે કરવાનું થતું નથી. એટલે અમે કાલે ગામમાં મેસેજ નાખી અને ખેડૂતોને જાણ કરી તો ખેડૂતોને એવું થયું કહેવાનું કે ભાઈ, ખરેખર સર્વે તો તમામ લોકોને નુકસાન છે જ. સરકારની જે જાહેરાત છે, અગાઉ ઠરાવો કરેલા છે 2021 મુજબ તો 33% ઉપર નુકસાન હોય તો 100% નુકસાનીનું વળતર મળવું જોઈએ. તો હાલમાં અમારે 90% ઉપર નુકસાની છે, પણ સરકારની જે માનસિકતા અને ખેડૂતોને સહાય ન આપવાના બહાનાને લીધે અત્યારે જે સર્વે કરાવે છે તે 10 પાસ છોકરો ભણેલો હોય એના દ્વારા જે સર્વે કરાવવામાં આવે છે અને એ સર્વે કરાવ્યા પછી માનો કે એમાં કોઈ ભૂલ થાય તો જવાબદારી કોની? એટલે સરકારને અમારી વિનંતી છે કે એવા સારા કોઈ માનો કે ભણેલ ગણેલ હોય એવા લોકો પાસે સર્વે કરાવવામાં હોય, 100% લોકોને વળતર કરવામાં આવે. મોટી મોટી માનો કે તમે 5000 કરોડની જાહેરાત કરી અને ખેડૂતોને 100 કરોડ દેવા પણ માગતા નથી, એવી અમારી જાણવા મુજબ અમને એવું માલુમ પડેલ છે. એટલે ખેડૂતોના જે હિતમાં નિર્ણય લઈ અને ખેડૂતોને ન્યાય મળે, ખેડૂતોને સહાય મળે, ખેડૂતોને દેવા માફી મળે, ખેડૂતોને વીજળીમાં પણ માફી મળે એવી અમારી બધાની માગણી છે. આજ રોજ અમે ગ્રામ પંચાયત ઓફિસે બધા જ ખેડૂતો, આગેવાનો, ગામના લોકો ભેગા મળી અને અમારા ગ્રામ સેવક જે છે એને અમે આવેદનપત્ર આપી અને જે આ સર્વે છે એનો સંપૂર્ણ બહિષ્કાર કરેલો છે.
મારું નામ છે સરાણી અશ્વિનભાઈ ઝીણાભાઈ, ગામ કાજરડી. તો કાજરડી ગામમાં આપણે આ પાક સર્વેને લઈને મોટો પ્રશ્ન છે. તો આજે અમે કાજરડી ગ્રામ પંચાયતે બધા ભેગા થયા, તો તેમાં અમે સર્વેની ટીમ દ્વારા એવું કહેવામાં આવ્યું કે જેના પાછા ખેતરમાં હોય તેનું જ સર્વે કરવામાં આવશે, અન્ય જે કોઈનો પથારો તણાઈ ગયો હોય, પાલો હોય તેનું સર્વે ન કરવામાં આવે. તો જે લોકોનો ખેતરમાં ઢગલો હતો માંડવીનો, એ ઢગલો હતો માંડવીનો પણ તણાઈ ગયો, તો તેની જવાબદારી કોણ લે? તો એવો પણ અમારા સરકારને પ્રશ્ન છે કે અમારા ગામમાં 100% નુકસાની છે તો 100%નું સર્વે કરો અને 100% પેકેજ મળે એવું અમે બધાનું મંતવ્ય છે. અને સરકારને જો આ સરકાર એમ કહે કે આ સર્વે 100% કરવું જોઈએ ને એની એપ પણ એક બાર પાડી, તો સરકારની આખી આ મેલી ભગત જ છે. જે માંડવી મગફળી ટેકાના ભાવે લેવાની છે તેમાં ઓલરેડી બધા ખેડૂતના સર્વે નંબરને બધું દીધેલું જ છે. તો સરકારને જો પૈસા આપવા તો એ ખાતામાં જ નાખી દે ને સરકારને. ખોટા ખોટા બધી મેલી ભગત જ વાપરે. અને મંત્રીઓ પણ જે અહીંયા બધા સકાસો આવ્યા છે અમારા કેસરિયા ગામમાં, તે બધા રસ્તે ઊભીને આમ જોઈને વહી ગયા કે આ કેવું છે મસ્તનું, કોઈ પણ પાછો ઓઢીને લીધો નથી. એટલે ખોટે ખોટી મેલી ભગત જ છે સરકારની. અને અમારા ગામની અંદર 100% સહાય મળે તેવું અમે માંગ કરીએ છીએ. ને સરકાર ખેતરની વાત કરે, ખેતરમાં પાછા ભાઈ એને જ ઓલું કરવાનું, તો સરકારને કે અમારા ઘરમાં પણ માંડવી બટાઈ ગઈ, તો એક આવીને ચેક કરો તો ખબર પડે તમને કેટલી નુકસાની છે ને એ.